પાઠ નવ, ઘર્ષણ. પ્રશ્ન એક, વસ્તુ પર લાગતા બળનું માપન કયા સાધનથી થાય છે? સ્પ્રિંગ કાંટો. બીજો પ્રશ્ન, ઘર્ષણથી શું ઉત્પન્ન થાય છે? ઉષ્મા. ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી કયો પદાર્થ ઊંજણ નથી? ગ્રીસ, ઓઇલ અને ગ્રેફાઇટ આ બધું ઊંજણ તરીકે કાર્ય કરે છે. કેરોસીન છે એ ઊંજણ નથી. ચોથો પ્રશ્ન, જ્યારે કોઈ વસ્તુ બીજી વસ્તુ પર ગબડે છે ત્યારે તેની ગતિ અવરોધતા બળને શું કહે છે? લોટણ ઘર્ષણ. પાંચમો પ્રશ્ન, વિજ્ઞાનની ભાષામાં તરલ એટલે શું? તરલ એટલે પ્રવાહી કે વાયુ. પ્રશ્ન છ, રસ્તા પર ઊભેલ કાર પર કયું ઘર્ષણ લાગે છે? સ્થિત ઘર્ષણ. સાતમો પ્રશ્ન, લીસી સપાટી પર ચાલવું શા માટે અઘરું પડે છે? ઘર્ષણ ઓછું લાગે છે એટલે આપણને અઘરું પડે છે. આઠમો પ્રશ્ન, એક વસ્તુ બીજી વસ્તુ પર સરકતી હોય તો કયું ઘર્ષણ ઉદ્ભવે છે? સરકતું ઘર્ષણ. પ્રશ્ન નવ, જમણી બાજુ બળ લગાડવામાં આવે તો ઘર્ષણ બળ કઈ બાજુ લાગે છે? તેનાથી વિરુદ્ધ, ડાબી બાજુ. દસમો પ્રશ્ન, વિમાનનો ધારારેખીય આકાર કોને મળતો આવે છે? પક્ષીના આકાર સાથે. અગિયારમો પ્રશ્ન, વાદળોમાં કઈ ઘટનાથી આકાશમાં વીજળી થાય છે? ઘર્ષણ બળના કારણે વીજળી થાય છે. બારમો પ્રશ્ન, બે સપાટીઓના ખરબચડા ભાગના જોડાણથી શું ઉત્પન્ન થાય છે? ઘર્ષણ. તેરમો પ્રશ્ન, કોઈ પણ પદાર્થનો કેવા આકારમાં ઘર્ષણ ઓછું લાગે છે? ગોળ, ચોરસ, લંબચોરસ કે ત્રિકોણ? ગોળ આકાર હોય તો ઘર્ષણ ઓછું લાગે છે, તેથી ઓપ્શન આવશે એ, ગોળ. ચૌદમો પ્રશ્ન, વિજ્ઞાન પ્રમાણે કઈ વસ્તુ તરલ નથી? પ્રવાહી અને વાયુ આ તરલ છે. ઓઇલ, તેલ, પાણી. ઓઇલ પ્રવાહી છે, તેલ પ્રવાહી છે, પાણી પ્રવાહી છે. ખાંડ છે એ ઘન પદાર્થ છે. જે ઘન પદાર્થ છે તે તરલ નથી, તેથી જવાબ આવશે ખાંડ. પંદરમો પ્રશ્ન, કયા કારણથી ઉર્જાનો વ્યય થાય છે? ઘર્ષણના કારણે. સોળમો પ્રશ્ન, કયા માધ્યમમાં ઘર્ષણ લાગતું નથી? શૂન્યાવકાશમાં ક્યારેય ઘર્ષણ લાગતું નથી.
સત્તરમો પ્રશ્ન, સ્થિત ઘર્ષણ એ સરકતું ઘર્ષણ કરતાં કેવું હોય છે? વધારે હોય છે. અઢારમો પ્રશ્ન, વસ્તુ પર લાગતા ઘર્ષણ બળનું કારણ વસ્તુની સપાટીની વિકૃતિ છે, વસ્તુની સપાટીની સંલગ્નતા છે, વસ્તુની સપાટીનું ખરબચડાપણું છે. ત્રણે ત્રણ છે એ ઘર્ષણ બળનું કારણ છે. તેથી જવાબ આવશે આપેલ તમામ. ઓગણીસમો પ્રશ્ન, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? સ્થિત ઘર્ષણ એ લોટન ઘર્ષણ કરતાં વધુ છે, એ સાચી વાત છે. લોટન ઘર્ષણ એ સ્થિત ઘર્ષણ કરતાં ઓછું છે, એ પણ સાચી વાત છે. સ્થિત ઘર્ષણ એ સરકતા ઘર્ષણ કરતાં વધુ છે, એ પણ સાચું છે. સરકતું ઘર્ષણ એ લોટણ ઘર્ષણ કરતાં ઓછું છે, ખોટું છે. સરકતું ઘર્ષણ લોટણ ઘર્ષણ કરતાં વધારે હોય, તેથી કયું વિધાન ખોટું આવશે? સરકતું ઘર્ષણ એ લોટન ઘર્ષણ કરતાં ઓછું છે. વીસમો પ્રશ્ન, નીચેનામાંથી કોની અસર તરલ ઘર્ષણ પર થતી નથી? વસ્તુના દળની અસર છે એ તરલ ઘર્ષણ પર થતી નથી. એકવીસમો પ્રશ્ન, ચપ્પુની ધારને નીચેનામાંથી કઈ વસ્તુની સપાટી પર ઘસવાથી તેને તીક્ષ્ણ બનાવી શકાય છે? પથ્થર સાથે, કારણ કે પથ્થર સાથે ઘર્ષણ બળ વધુ લાગે તેથી. બાવીસમો પ્રશ્ન, જો બે સપાટી અનિયમિત આકારની હોય તો ઘર્ષણ વધારે લાગે. પ્રશ્ન ત્રેવીસ, ખાલી જગ્યાના આવિષ્કારને માનવજાતિની મહાન શોધોમાં ગણવામાં આવે છે. પૈડાની.